પોરબંદર ચોપાટી મેળા મેદાન ખાતે આયોજિત જન્માષ્ટમી મેળાનો રંગેચંગે પ્રારંભ થયો હતો, પરંતુ બીજા જ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો હોવાને કારણે અને હજુ વરસાદની આગાહી હોવાને કારણે મેળો રદ કરવાનું પાલિકા દ્વારા જાહેર કરાયું છે, જેના લીધે જિલ્લાના અર્થતંત્રને દસેક કરોડનું નુકસાન થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે. પોરબંદર ચોપાટી મેળા મેદાન ખાતે યોજાતો મેળો તો સૌરાષ્ટ્રમાં બીજા નંબરનો ગણાય છે. રવિવારે જન્માષ્ટમીના લોકમેળાનો રંગેચંગે પ્રારંભ થયો હતો. પ્રથમ દિવસે મોટી સંખ્યામાં માનવ મહેરામણ મેળાની મજા માણવા માટે ઉમટી પડ્યું હતું. આઠમના દિવસે પણ વહેલી સવારથી મોટી સંખ્યામાં લોકો મેળામાં ઉમટી પડ્યા હતા, જેના લીધે રાઇડ્સ, ખાણીપીણી, રમકડા સહિત વિવિધ ધંધાર્થીઓને આ વખતે મેળો સારો જાય અને ખૂબ સારી આવક થાય તેવી આશા બંધાણી હતી, પરંતુ આઠમના દિવસે સાંજે ધોધમાર વરસાદ વરસતા મેળો બંધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સતત વરસાદને કારણે મેળો શરૂ થઈ શક્યો ન હતો અને દસમના દિવસે પણ વરસાદ ચાલુ રહેતા પાલિકા દ્વારા મેળો સંપૂર્ણપણે રદ કરવાનું જાહેર કરાયું છે. મેળો રદ થતા જિલ્લાના અર્થતંત્રને દસેક કરોડનું નુકસાન થાય તેવું જાણકારો માની રહ્યા છે, કારણ કે અહીં પ્રવાસન સિવાય મોટા ખાસ કોઈ ઉદ્યોગ નથી. પરિણામે લોકો ખેતી અને માછીમારી પર નિર્ભર રહેવું પડે છે. તેમજ વર્ષ દરમિયાન આવતા વિવિધ તહેવારોમાં વેપારો કમાણી કરે છે. ખાસ કરીને જન્માષ્ટમીના તહેવારમાં બજારમાં દિવાળી જેવો માહોલ જોવા મળે છે. લોકો કપડાં અને બૂટ ચપ્પલ સહિતની ખરીદી કરે છે, જેને કારણે વેપારીઓને ફાયદો થાય છે. તેમજ જન્માષ્ટમી પર 5 દિવસના લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં પોરબંદર ઉપરાંત અન્ય શહેર અને રાજ્યમાંથી લોકો મેળામાં વેપાર માટે આવે છે. મેળાના ટર્ન ઓવરની વાત કરીએ તો અંદાજે 8થી 10 કરોડનું થાય છે, કારણ કે મેળામાં ખાણીપીણી અને રાઇડ્સ તેમજ રમકડાના સ્ટોલ જોવા મળે છે. કરોડો રૂપિયાનું ટર્નઓવર થાય છે. પોરબંદર ઉપરાંત અન્ય શહેર અને અન્ય રાજ્યોના ધંધાર્થીઓને ફાયદો થાય છે. આ વખતે પણ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ વરસાદને કારણે બીજા દિવસે મેળો બંધ કરવો પડ્યો હતો અને હવે મેળો રદ કરવાની જાહેરાત કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.